ખૂબ સારી આગળની વાતો કરી છે ત્યારે એના પરથી આપણે બધા જાણીએ છીએ કે આપણો આદિવાસી સમાજનો ઇતિહાસ ખૂબ જૂનો છે વર્ષો જૂનો આપણો ઇતિહાસ છે આદિ અનાદિ કાળથી આદિવાસી સમાજ અહીં વસે છે મૂલ માલિક છે તમે જોયું હશે હજારો સાલ પહેલાની સિંધુ સંસ્કૃતિ મોહનજો દળોની સંસ્કૃતિ તે વખતે પણ આદિવાસી સમાજની સભ્યતા આપણને ઇતિહાસમાં જોવા મળે છે તમે રામાયણ ઉઠાવીને વાંચો એમાં વાલ્મીકી હશે હનુમાનજી હશે નિષેધ હશે કે સબરી હશે એ પણ આપણા પૂર્વજો હતા તમે મહાભારત ઉઠાવીને વાંચશો વિરેકલવ્ય આપણા પૂર્વજ પૂર્વજ હતા તમે થોડી સદીની આગળ જશો એ સદીઓના જે યોદ્ધાઓ હતા તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ જોશો એમની સાથે જે લડવાવાળા પૂંજાબેલ દુધાબેલ ની આખી સેના હતી તમે શિવાજી મહારાજ નો ઇતિહાસ જોશો એમાં જે બાવલા બિલ ની આખી સેના હતી તેવી જ રીતે તમે તમામ રજવાડાઓ ભૂતકાળમાં જોયા હશે આદિવાસીઓના રજવાડા હતા અમદાવાદની વાત કરું આ સભિલનું રજવાડું હતું ભાવનગર જ્યારે અતિક્રમણ આક્રમણો થયા ત્યારે આપણા બાવળા ભીલની આખી સેના એમની સામે ઉતરી ત્યારે આપણો ઇતિહાસ ગૌરવશાળી છે આપણી સંસ્કૃતિ ગૌરવશાળી છે આપણી સભ્યતા હજારો વર્ષો પૂર્વની છે એ સમાજમાંથી આપીએ છીએ ત્યારે ગર્વ થાય છે આપણને આપણા પૂર્વજો બહારની જે સભ્યતા બહારના જે લોકો અતિક્રમણો કર્યા આક્રમણો કર્યા એમાં ડચ હોય હુણ હોય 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 અંગ્રેજો એમની સામે પણ આપણા પૂર્વજો લડ્યા છે તમે મામાનો ઇતિહાસ જોઈ લેજો તમે ખાદ્યાના તિલકામાજી બિરસા મુંડા જેવા આપણા પૂર્વજો એ વર્ષો સુધી લડી લડીને પોતાની શહીદી વોહરી છે ગુરુ ગોવિંદગી પંદરસો આદિવાસીઓ સાથે સ્વાયત રાજની માંગ કરી અને માનગઢ માનગળધામમાં અંગ્રેજોની સેનાએ ગોળીઓથી એમને ભૂંદી કાઢ્યા ત્યાં આપણા પંદરસો આદિવાસી ક્રાંતિવીરો શહીદ થયા છતાંય આપણા પૂર્વજોને જ્યારે ઇતિહાસમાં સ્થાન નથી મળ્યું ત્યારે આપણને દુઃખ થાય છે તમે દેશની આઝાદીમાં આપણા પૂર્વજોનું આટલું યોગદાન હતું દેશ આઝાદ થયા પછી દેશના વિકાસમાં પણ આપણા સમાજનું ખૂબ મોટું યોગદાન છે જ્યારે नर्मदा ડેમની વાત હતી જ્યારે કરજણ ડેમ કડાણા ડેમની વાત હતી જ્યારે ઉકાઈ ડેમની વાત હતી જ્યારે વિસ્તારોમાં રોડ રસ્તા કાઢવાની વાત હતી જ્યારે આપણા વિસ્તારોમાં GIDC GMDC લાવવાની વાત હતી ખાણ ખનીજ માટે જમીનો આપવાની વાત હતી દેશના વિકાસ માટેની વાત હતી કાકરા પાર હોય કે તમામ જગ્યાએ આપણા આદિવાસી સમાજે ગામડાને ગામડા ખાલી કરીને દેશમાં વિકાસમાં યોગદાન આપ્યું છે છતાં આજે આઝાદીના ઈઠોતેર વર્ષ થયા આજે પણ આપણે અધિકારો માટે આજે રોડ પર ઉતરવું પડે છે અમારા જેવા છૂટાયેલા પ્રતિનિધિઓ માટે પણ દુઃખની વાત છે આજે શિક્ષકો નથી તો આપણે રોડ પર ઉતરવું પડે છે દવાખાનાઓમાં ડોક્ટરો નથી સાધનો નથી આપણા વિસ્તારોમાં ડેમો હોવા છતાં સિંચાઈનું પાણી નથી ગ્રામ સભાઓના પાવરો નથી જળ અને જંગલો આજે છીનવાઈ રહ્યા છે જમીનો આજે છીનવાઈ રહી છે એના માટે આપણે રોડ પર ઉતરવું પડે છે અનુસૂચિ 5 માટે અનુસૂચિ 5 હોય કે પૈસા એક માટે લડવું પડી રહ્યું છે આજે શાળાઓના શિક્ષણ આરોગ્ય સિંચાઈ પીવાના પાણી માટે જ્યારે આપણે રોડ પર ઉતરવું પડે છે ત્યારે હું કહેવા માગું છું ક્યાં સુધી આપણે લડેંગે જીતેંગે મુર્દાબાદ જિંદાબાદ આવેદન નિવેદન ક્યાં સુધી કરતા રહીશું આઝાદીના 78 વર્ષ સુધી તો આપણા પૂર્વજો આપણા બાપ દાદાએ આજ કરીને સરકારોને વિનંતી કરી કે અમને શિક્ષકો આપો અમને રસ્તા આપો અમને રોજગારી આપો છતાં એ આજ દિન સુધી આદિવાસી સમાજ પ્રત્યે સરકારોએ ધ્યાન નથી આપ્યું એટલા માટે જ આગળ પણ મેં કીધું તું આજે પણ હું કેમ છું આ ગાંધીનગરની પાટનગરની ભૂમિમાંથી જે પણ મારા સમાજના વડીલો અહીંયા બેઠા છે એ સમાજના વડીલોને હું વિનંતી કરું છું અમારા જેવા યુવાનોને માર્ગદર્શન આપજો તમારા માર્ગદર્શન સાથે લઈને આવનાર દિવસોમાં સાહેબ જો આ સરકારો આદિવાસી સમાજની વિકાસ નહીં જ કરવા માંગતી હોય

આજે પણ અમારી રહેણી કહેણી અમારી સંસ્કૃતિ અમારી પરંપરા અમારી બોલી ભાષા આજે પણ અમારા સામાજિક પ્રસંગો આજે પણ દરેક રાજ્ય સાથે અમારા રોટી બેટીના વ્યવહારો છે એટલા માટે જ જે તેર જિલ્લાઓ મધ્યપ્રદેશ બાર જિલ્લાઓને રાજસ્થાન ચૌદ જિલ્લાઓ ગુજરાતમાં છે બાર જિલ્લાઓ નંદુરબારથી લઈને પાલઘર સુધીના મહારાષ્ટ્રમાં છે આજે પણ અમારા એકબીજા સાથેના નાતા જાતા રોટી બેટીના વ્યવહારો છે ત્યારે અગર આ સરકારો આદિવાસીનો વિકાસ નથી કરવા માંગતી તો અમારો ભીલ પ્રદેશ અમે બનાવીશું એની રાજધાની કેવડિયા બનાવીને અમે રહીશું કેવડિયા એટલા માટે બનાવીશું સાહેબ કેવડિયામાં આપણી ખૂબ મોટી જમીનો છીનવાઈ રહી છે નર્મદા ડેમમાં આપણા ગામડાઓ વિસ્થાપિત થયા છે ત્યાં વીજળીનું ઉત્પાદન થાય છે છોટા ઉદેપુરમાં રે રેતીની ખાણો છે ઝઘડિયા રાજપાટીમાં લીગનાઇટની ખાણો છે આપણી પાસેથી બધું છીનવાઈ રહેલું છે ને આદિવાસી સમાજને કોઈ પૂછતું નથી એટલા માટે અલીરાજપુર જાંબુવાને પણ નજીક પડશે મહારાષ્ટ્ર નંદુરબારથી લઈને પાલઘરને પણ નજીક પડશે ગુજરાતના અંબાજીથી ઉમરગામ સુધીના ને પણ સેન્ટરમાં પડશે અને રાજસ્થાનના ને પણ સેન્ટરમાં પડશે આ સરકારો જો વિકાસ કરવા નહીં માંગશે

તમિલ લોકોનું તમિલનાડુ બન્યું મરાઠાઓનું મહારાષ્ટ્ર બન્યું ગુજરાતીઓનું ગુજરાત બન્યું નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું પંજાબીઓનો પંજાબ બન્યો ઝારખંડ બન્યું છત્તીસગઢ બન્યો એવી જ રીતે અમે આદિવાસી ભીલોને અલગ ભીલ પ્રદેશ આપો અમે અમારો વિકાસ કરી લઈશું જે રીતે અમેરિકા

લા માટે અમારા છોકરાવાજે છોકરાઓને સ્કિલ શીખવાવા આપણા છોકરા ફણી નથી શકતા છે તમે મને બતાવો ગાંધીનગરના સચિવાલયમાં કોમાંથી 15 સેક્રેટરી આદિવાસી છે નહી નથી કોર્ટમાં જોઈ લેજો ન્યાય પ્રણાલીમામાં પંદર છ માંથી પંદર આદિવાસી હોવા જે આજે તમે ઘણી ગયો છો ન્યાય ભાણાલિકામાં આદિવાસીઓ નથી આજે તમે રિયલ સ્ટેટમાં જોઈ લો માં રમે આદિવાસી વિશાળની બાજુમાં બરોડા હોય એટલી સુરત હોય તમે સર્વે કરાવી લેજો એટલા લોકો રિયલ આદિવાસી છે તમને એસી મજૂર આપણા આદિવાસી મળી જશે એવી વ્યવસ્થા સરકારો એ કરેલી છે એટલા માટે કહે છે જો આદિવાસી સમાજો આના દિવસમાં આ લોકો વિકાસ કરવા ન મળશે એ દિવસે અમે સંવાદ પર સાઈડ પર મૂકીશું સમિતિ પર બાજુ પર મૂકીશું અમે અમારા તીર કામના ફાળા ભાવ લઈને અમારા ફીર પર સરકાર મોટા ભાગ જીતના ભાગ ત્યાં સુધી આવેદન નિવેદન અમે પાણી કરીશું આવનારી પેઢી પરિટ કરશે આદિવાસીનું અસ્તિત્વ ખતમ થઈ જશે એટલે નાના ઓળા મોટી વાત સતાય અમને આમંત્ર આપ્યું અને મારા તમામ સાહેબ મિત્રો ભતિજીવી લોકો દર વર્ષે ખૂબ સરસ આયોજન કરે છે હું ધારા સભ્ય ત્યારે પણ આ કાર્યક્રમમાં દરેક કાર્યક્રમમાં ડોક્ટર પ્રતીકલાલ સાહેબ અમને સુચન અમે પોચી જ�તા આજે ધારા સભ્ય બન્યા છે અમને અહીં આમંત્ર આપ્યું અને માન સન્માન આપ્યું